જેમાં આંખની ચકાસણી બાદ નંબરના ચશ્મા અથવા કોઈને મોત્યુ હોય તો તે ફ્રી ઓપરેશન કરવામાં આવશે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પોલીસ કમિશનર આદેશ અનુસાર આજ રોજ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે હેવી વ્હીકલના ડ્રાઈવર બસના ડ્રાઈવર રિક્ષા ડ્રાઈવર અને કેબ ડ્રાઈવર એ તમામનો આઈ ચેકઅપનો એક કેમ્પ રાખવામાં આવેલો છે લગભગ અઠાવન ટકા જેટલા એક્સિડન્ટ એ આંખમાં જોવાની કમી હોવાના કારણે થતા હોય છે તો આવી કમીને નિવારવા માટે આજ રોજ આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે ક્લબ અને ક્લબના સહયોગથી આ ક્લબમાં અઢીસો થી વધારે આજરોજ ડ્રાઈવરો નું આયોજન હાથ ધરેલ છે સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અને ટીઆરવી જેટલા પણ છે એમને જેમના આંખમાં તકલીફ હોય એમના આંખનું પણ ચોક્કસપણે આ કેમ્પમાં ચેકઅપ કરવામાં આવશે અને આ ચેકઅપ કર્યા પછી ચશ્મા અથવા તો કોઈને મોત્યો હોય તો એની ફ્રી સારવાર પણ ઉપલબ્ધ કરવામાં આવશે